માં Banaskantha Jillama રાજ્ય સરકારના બોર્ડ અથવા કોર્પોરેશનને જાહેર હેતુ માટે જમીન ફાળવવાની કેટલી દરખાસ્તો મળી, તે પૈકી કેટલી મંજૂર કરવામાં આવી?
આ તમામ પ્રકારના દસ્તાવેજો માન્ય અધ્યક્ષશ્રી રાજ્ય સરકારે કોમ્પ્યુટરાઇઝ કર્યું છે, સ્કેનિંગ કર્યું છે, ડોક્યુમેન્ટેશન કર્યું છે અને આ બધા જ ડોક્યુમેન્ટ કર્યા બાદ અને અત્યાર સુધી જિલ્લા કક્ષાએ પડ્યા હતા.
જે મંજૂર થયેલી અરજીઓ એ પૈકી તાલુકા દીઠ કેટલી જમીન ફાળવવામાં આવી?
માન્ય અધ્યક્ષશ્રી, તાલુકા વાઇઝ દોતા તાલુકાની અંદર એક લાખ છેતાલીસ હજાર ત્રણસો સોળ ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી, અમીરગઢમાં જીરો માન્ય અધ્યક્ષશ્રી, પાલનપુરની અંદર માન્ય અધ્યક્ષશ્રી બે લાખ સુડતાલીસ હજાર બસો એક્યાસી ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી.
કે ગાંધીનગર જિલ્લાના રાજ્ય કક્ષાના ડેટા સેન્ટરનું મકાન કેટલા ચોરસ ફૂટમાં બનનાર છે, આ અંગે કેટલો ખર્ચ થશે, ક્યારે પૂર્ણ થશે?
પ્રશ્ન ક્રમાંક ચાર, માન્ય શ્રી પ્રવીણભાઈ માળી.
માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમ દ્વારા હું માન્ય મંત્રીશ્રી જોડે જાણવા માગું છું કે એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં Banaskantha Jillama રાજ્ય સરકારના બોર્ડ અથવા કોર્પોરેશનને જાહેર હેતુ માટે જમીન ફાળવવાની કેટલી દરખાસ્તો મળી, તે પૈકી કેટલી મંજૂર કરવામાં આવી અને તે પૈકી કેટલી જમીન ફાળવવામાં આવેલ છે?
માન્ય અધ્યક્ષશ્રી, એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં કુલ અરજીઓ માન્ય અધ્યક્ષશ્રી નવ નવ મંજૂર કરવામાં આવી છે. માન્ય અધ્યક્ષશ્રી માન્ય અધ્યક્ષશ્રી એક આઠ બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર પચીસ સુધીમાં માન્ય અધ્યક્ષશ્રી તેર મંજૂર કરવામાં આવી છે.
માન્ય અનિકેતભાઈ ઠાકર.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી પ્રશ્ન પૂછવા માગું છું કે જે મંજૂર થયેલી અરજીઓ એ પૈકી તાલુકા દીઠ કેટલી જમીન ફાળવવામાં આવી?
માન્ય અધ્યક્ષશ્રી, તાલુકા વાઇઝ દોતા તાલુકાની અંદર એક લાખ છેતાલીસ હજાર ત્રણસો સોળ ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી, અમીરગઢમાં જીરો માન્ય અધ્યક્ષશ્રી, પાલનપુરની અંદર માન્ય અધ્યક્ષશ્રી બે લાખ સુડતાલીસ હજાર બસો એક્યાસી ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી, વડગામમાં જીરો, દાંતીવાડામાં જીરો માન્ય અધ્યક્ષશ્રી, ધોરા ધાનેરામાં અઢાર હજાર નવસો માન્ય અધ્યક્ષશ્રી, ડીસાની અંદર સડસઠ હજાર ચારસો ચોરસ મીટર, કોંકરેજમાં માન્ય અધ્યક્ષશ્રી જીરો, દિયોદરમાં જીરો, લાખણીમાં માન્ય અધ્યક્ષશ્રી ચૌદ હજાર, વાવમાં જીરો, થરાદમાં ઓગણત્રીસ હજાર ચારસો માન્ય અધ્યક્ષશ્રી અને ભાભર અને સોઈગામમાં જીરો. કુલ માન્ય અધ્યક્ષશ્રી પાંચ લાખ ત્રેવીસ હજાર બસો સત્તાણું ચોરસ મીટર માન્ય અધ્યક્ષશ્રી ફાળવવામાં આવી છે.
પ્રશ્ન ક્રમાંક છ, માન્ય શ્રી જયેશ પટેલ.
માનનીય અધ્યક્ષશ્રી, આપણા માધ્યમથી માનનીય મંત્રી પાસે જાણવા માગું છું કે ગાંધીનગર જિલ્લાના રાજ્ય કક્ષાના ડેટા સેન્ટરનું મકાન કેટલા ચોરસ ફૂટમાં બનનાર છે, આ અંગે કેટલો ખર્ચ થશે, ક્યારે પૂર્ણ થશે અને આ ડેટા સેન્ટરનો કેવી રીતે ઉપયોગ થશે?
માન્ય મંત્રીશ્રી.
માન્ય અધ્યક્ષશ્રી, આ જે ડેટા સેન્ટર બનવાનું છે એ લગભગ બે લાખ ચુમ્માલીસ હજાર સાતસો પચીસ સ્ક્વેર ફૂટનું બનવાનું છે. છ પ્લસ વન એટલે એક ગ્રાઉન્ડ ફ્લોર સાથેનું બનશે. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, મને જણાવતા આનંદ થાય છે હાઉસને કે લગભગ ઓગણીસો અઠ્યાસી એટલે કે અંગ્રેજો વખતના જેટલા પણ અંગ્રેજ સરકારે જે માપણી ટિપ્પણીના રેકર્ડ જે હતા ત્યારથી લઈને આજ દિન સુધીના દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે એમણે બે હજાર દસમાં નિર્ણય લીધો હતો. આખા રાજ્યમાં રીસર્વે કરાયો, નમૂનો છ, સાત, આઠ, બાર આ પ્રકારના તમામ રેકોર્ડો, જૂના રેકોર્ડો, જેની જમીનના દફતર સાથેના ખેતરના નકશા, એકત્રીકરણના ગામ નમૂના નંબર એક, આકારબંધ ખેતરની માપણી, સીટો, પ્લોટ બુક, આ તમામ પ્રકારના દસ્તાવેજોનું માન્ય અધ્યક્ષશ્રી રાજ્ય સરકારે કોમ્પ્યુટરાઇઝ કર્યું છે, સ્કેનિંગ કર્યું છે, ડોક્યુમેન્ટેશન કર્યું છે. અને આ બધા જ ડોક્યુમેન્ટ કર્યા બાદ અને અત્યાર સુધી જિલ્લા કક્ષાએ પડ્યા હતા. જિલ્લા કક્ષાએ એક નકલ હશે, પણ આખા રાજ્યના તમામે તમામ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ એ એક જ જગ્યાએ રહે આવું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. સાથે સાથે આ જૂના ડોક્યુમેન્ટો કઈ પ્રકારના હોઈ શકે એનું આખું રેવન્યુ રેકોર્ડ મ્યુઝિયમ પણ બનવાનું છે. અને આના કારણે માન્ય અધ્યક્ષશ્રી એવું થવાનું કે કોઈ પણ વ્યક્તિને સિંગલ ક્લિકથી કોઈ વસ્તુ જોઈએ, કોઈ પણ ખેડૂતને એની નકલ મળી રહે, આ પ્રમાણેની સુવિધા એ રાજ્ય સરકારે આખા રાજ્યની અંદર કરી છે અને લગભગ બે હજાર ને છવ્વીસ સુધીમાં આ કામ પરિપૂર્ણ થવાનું છે.